ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે બધા સાધકો પોતાની રુચિ, યોગ્યતા અને શ્રદ્ધા વિશ્વાસ પ્રમાણે અલગ અલગ સાધનોથી જેની પણ ઉપાસના કરે છે તે ભગવાનના સમગ્ર રૂપની જ ઉપાસના થાય છે. હવે આ ઉપાસનાઓના બધા જ ઘટકોમાં ઈશ્વરત્વ બતાવતા ભગવાન આગળ કહે છે, અહમ ક્રતુર અહમ યજ્ઞ સ્વદાહમહમૌષધમ મંત્રોહમહમેવાજ્યમ અહમ અગ્નિર અહમ હુતમ. ક્રતુ હું છું, યજ્ઞ હું છું, સ્વધા હું છું, ઔષધ હું છું, મંત્ર હું છું, આજ્ય હું છું, અગ્નિ હું છું અને હુતદ્રવ્ય પણ હું જ છું. વળી આગળ કહે છે, પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્યમ પવિત્ર ઓમકારમ ઋક્સામ યજુરેવ ચ. આ જગતનો પિતા હું છું, માતા હું છું, ધાતા હું છું, પિતામહ હું છું, પવિત્ર ઓમકાર હું છું. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ પણ હું જ છું. હજુ પણ પોતાનું સ્વરૂપ બતાવતા આગળ કહે છે, ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુરત પ્રભવ પ્રલય સ્થાનમ નિધાનમ બીજમવ્યયમ. ભગવાન કહે છે કે ગતિ, લક્ષ્ય પ્રાપ્તિ હું છું, ભર્તા હું છું, પ્રભુ હું છું, સાક્ષી હું છું, નિવાસ હું છું, શરણ હું છું, સુરદ હું છું, પ્રભવ હું છું, પ્રલય હું છું, સ્થાન હું છું, નિધાન હું છું, બીજ હું છું અને અવ્યય પણ હું જ છું. પરમેશ્વર ઉપરના ત્રણેય શ્લોક દ્વારા પોતાનું અસ્તિત્વ બધામાં બતાવે છે અને એટલે જ ભગવાન કહે છે કે ભક્તની દ્રષ્ટિથી ભગવાનને જે જે વસ્તુ અર્પણ થઈ રહી છે તે બધું ભગવાન જ છે. અને એટલે જ અહીં કહ્યું કે ક્રતુ હું છું, યજ્ઞ હું છું, મંત્ર હું છું, અગ્નિ હું છું, ભૂત દ્રવ્ય પણ હું છું. વળી આ જગતનો પિતા પરમેશ્વર છે અને જન્મદાતા માતા પણ પરમેશ્વર છે, કારણ કે પ્રકૃતિ રૂપમાં ધારણ પોષણ કરે છે. પવિત્ર ઓમકાર અને ચારે વેદ પણ ભગવાન જ છે.
વળી ભગવાન આગળ કહે છે કે પ્રાણીઓને માટે સર્વોપરી થનાર તત્વ છે તે ગતિ સ્વરૂપ હું જ છું. સંસારનું ભરણ પોષણ કરનારો ભર્તા હું છું. સંસારનો માલિક પ્રભુ હું છું. સર્વકાળમાં સારી રીતે જાણવાવાળો સાક્ષી હું છું. બધાને માટે શરણાગત વત્સલ અને સૌનો હિતૈષી એવો સુહૃદ પણ હું જ છું. સઘળો સંસાર મારાથી જ ઉત્પન્ન થાય છે અને મારામાં જ લીન થાય છે. તેથી પ્રભવ અને પ્રલય પણ હું જ છું અને અનંત સૃષ્ટિઓ પેદા કરીને પણ જેવો છું તેવો જ રહું છું. તેથી અવ્યય બીજ પણ હું જ છું. ફરી પોતાની વિભૂતિ આગળ બતાવતા કહે છે, તપામ્યહમહં વર્ષમ નિગૃહણામ્યુત્સૃજામિ ચ અમૃતમ ચૈવ મૃત્યુશ્ચ સદસચ્ચાહમર્જુન. હે અર્જુન, સૂર્યના દ્વારા તાપ આપીને વરસાદના વાદળો બાંધું છું, તેમને જળ ભરેલા રોકી રાખું છું અને પછી યોગ્ય જગ્યાએ મોકલીને વરસાદ પર કરાવું છું. હું જ અમૃત છું અને હું જ મૃત્યુ છું. સત અને અસત પણ હું જ છું. આજે બસ આટલું જ. હરિ ઓમ.